નમસ્કાર ઉમેદવાર મિત્રો મિત્રો સ્વાગત છે નવા વિડીયોમાં. બે હજાર પચીસની શરૂઆતમાં જગ્યા વધારવાની ખુશખબરી છે જોવા મળી રહી છે. મિત્રો, વિડીયો નંબર છે નવસો ઓગણપચાસ, જે તમે થંબનેલ ઉપર જોવા મળી રહ્યું છે. મિત્રો, મુખ્યમંત્રી આપ્યા છે મહત્વના સંકેત, આ વિભાગમાં વધી શકે છે જગ્યાઓ. તો શું પીએમએલ એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવતા પહેલા જગ્યા વધી જશે? મિત્રો, જો પીએમએલ આવતા પહેલા જગ્યાઓ વધે છે તો બેનિફિટ મોટો જોવા મળી શકે છે. તો વિગતવાર માહિતી આપવાનું છે, શું સીએમ દ્વારા મહત્વની આપણને સંકેત આપવામાં આવે છે, એના ઉપર પ્રોપર વાત કરવાની છે. વિડીયો પસંદ વિડીયો લાઈક કરજો, નવા છો ખાસ મિત્રો ચેનલ ઉપર તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને બધાને નવા વર્ષની શુભકામનાઓ. બે હજાર પચીસ તમારા જીવનમાં ખુશીઓ લાવે. સાથે મિત્રો, જો તમે કોઈ પ્રિપેરેશન કરી રહ્યા છો તો એમાં તમે સફળ થાઓ એવી શુભકામનાઓ અમારી ચેનલ તરફથી. તો શું છે અપડેટ, વિગતવાર થોડી અપડેટ આપું. તો મિત્રો, તમને અહીંયા સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. અહીંયા છે ધોરણ એકથી પાંચ અને શિક્ષકોની ભરતી જગ્યાઓ વધારવા માંગ. બીજી તરફ ગઈકાલે ધોરણ એકથી પાંચમાં શિક્ષકોની ભરતીમાં જગ્યા વધારવા કરવા માંગ કરી હતી. ટેટ વનના ઉમેદવારો સરકાર પાસે રજૂઆત કરવામાં આવી છે. ઉમેદવારો રજૂઆત કરી છે કે મામલે મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને પણ રજૂઆત કરવામાં આવી છે. તો મિત્રો, આપણને ખબર છે બે દિવસથી રજૂઆત પણ જોવા મળી છે. તો આ મામલે મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવી હતી અને ઉમેદવારો સીએમ અને શિક્ષણ મંત્રીને હકારાત્મક જવાબ આપ્યો હતો. ધોરણે એકથી પાંચમાં અઢાર હજાર જેટલી જગ્યાઓ હાલ ખાલી પડી છે. તો જ્યારે દસ હજાર જગ્યા ભરવા ઉમેદવારો રજૂઆત કરી હતી ત્યારે બેઠક દરમિયાન જગ્યા વધારાશે તેવું આશ્વાસન છે એ સરકાર તરફથી આપણને જોવા મળ્યું છે. પરંતુ અત્યાર સુધીમાં કંઈ ન્યૂઝ મળ્યા નથી કે જગ્યાઓ તમારી વધશે. બાકી મિત્રો, નેક્સ્ટ અપડેટ જો સીએમ અથવા તો મુખ્યમંત્રી અથવા શિક્ષણ મંત્રી સાથે કંઈ જો નિર્ણય લેવામાં આવે છે અને જો અગાઉ આપણને કંઈ અપડેટ આપવામાં આવી છે તો આપણે નેક્સ્ટ વિડીયો એ જગ્યા વધારા તરફથી જોવા પડશે. બાકી વિડીયો પસંદ વિડીયો લાઈક કરજો અને ખાસ ઇન્ફોર્મેશન તમને સાચી લાગી હોય અને કંઈ પણ જાણવા જેવું મળ્યું હોય તો ખાસ મિત્રો તમારા મિત્રો સર્કલ સુધી વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય સંવિધાન.